Hiralba Bhurabhai Jadeja અને એના અન્ય સાગરીતો બેંક એકાઉન્ટનો દુરુપયોગ કરી અને અલગ અલગ રાજ્યોમાં સાયબર ફ્રોડની રકમ આ એકાઉન્ટમાં મેળવી. ચૌદ જેટલા એકાઉન્ટ ખોલાવેલા, એમાંથી દસ એકાઉન્ટની અંદર Hiralba Jadejaના ઘરનું જ એડ્રેસ suraj pelece છે આપવામાં આવેલું છે. સાડા ત્રણ કરોડ જેટલી રકમનું જે સાયબર ફ્રોડ કરવામાં આવેલું છે.
Porbandar ની અંદર અપહરણ અને ખંડણીના ગુનાની અંદર જેલ હવાલે રહેલા Hiralba Jadejaની મુશ્કેલીની અંદર સતત એ વધારો થઈ રહ્યો છે. Porbandar ના suraj pelece ખાતે બંગલાની અંદર ત્રણ લોકોને ગોંધી રાખવી અને માર મારવાના ગુનાની અંદર જે Hiralba Jadeja Junagadh જેલની અંદર બંધ છે, ત્યારે તેમના પાંચ સાગરીતો મળી કુલ છ ની સામે સાયબર ક્રાઇમની અંદર વધુ એક ફરિયાદ દાખલ થતા Porbandar ની અંદર અત્યારે ખળભળાટ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. Porbandar ના સાયબર ક્રાઇમ પોલીસ મથકના સબ ઇન્સ્પેક્ટર we are ચાવડાએ જાતે ફરિયાદી બનીને Porbandar ની અંદર એક ગુનો દાખલ કર્યો છે અને આ ગુનાની અંદર જે અપહરણ અને ખંડણીના ગુનાની અંદર જુનાગઢ જેલની અંદર બંધ Hiralba Jadeja છે તેમની સામે ગુનો દાખલ થયો છે. સાયબર ક્રાઇમની અંદર પાંચ મહિના પહેલા ક્રાઇમ સંબંધિત જાણવા જોગ એક ફરિયાદ નોંધાઈ હતી, જેની તપાસ કરતા જિલ્લામાં સાયબર ક્રાઇમમાં ઉપયોગમાં લેવાતા હોય એવા શંકાસ્પદ બેંક ખાતાની માહિતી એ સાયબર ક્રાઇમને મળી હતી, જેમાં કમલાબાગ પોલીસ સ્ટેશન ખાતેથી સાયબર ક્રાઇમ સાથે સંકળાયેલા હોવાની શક્યતા ધરાવતા અન્ય શંકાસ્પદ ખાતાની યાદી પણ સાયબર ક્રાઇમને આપવામાં આવી હતી, જેના આધારે Porbandar ના એમજી રોડ ઉપર આવેલ kotak Mahindra Bankના ચૌદ જેટલા શંકાસ્પદ ખાતાની માહિતી મળી હતી. આ ચૌદ જેટલા શંકાસ્પદ ખાતાની પોલીસે પ્રાથમિક તપાસ કરતા તે પૈકી પાંચ જેટલા ખાતામાં અલગ અલગ રાજ્યમાં નોંધાયેલા સાયબર ક્રાઇમના ગુના દ્વારા છેતરપિંડીથી મેળવેલ પાંત્રીસ પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયા એ જમા થયા હોવાનું સામે આવ્યું હતું. જો કે આ તપાસની અંદર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના એ અધિકારીઓએ આ કેસની અંદર ઊંડાણપૂર્વક તપાસ કરી કે જેમાં ટૂંકા ગાળામાં બેંકમાં ખુલેલા ચૌદ પૈકી દસ ખાતાની અંદર ખાતામાં એડ્રેસ તરીકે suraj pelece Porbandar હોવાનું સામે આવ્યું હતું. પોલીસને આખા આ કેસની અંદર શંકા જતા એ તપાસની શરૂઆત કરતા તત્કાલ તપાસ હેઠળ kotak Mahindra Bankના Porbandar શાખાના ઓપરેશન મેનેજરનું નિવેદન નોંધવામાં આવ્યું હતું અને આ નિવેદન નોંધતાની સાથે જ સાયબર ક્રાઇમ પોલીસ મથકે એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આખી આ ઘટનાની અંદર ફરિયાદ દાખલ થતાની સાથે જ જે કેસની અંદર અપહરણ અને ખંડણીના ગુનાની અંદર hiralba jadeja Junagadh જેલની અંદર બંધ છે. તેમની સામે વધુ એક ફરિયાદ દાખલ થઈ છે અને આ સાથે અન્ય તેમના પાંચ જેટલા સાગરીતો પણ આ કેસની અંદર ઇન્વોલ્વ થતા એ તમામની સામે ફરિયાદ દાખલ કરી છે. જો કે આ ફરિયાદ દાખલ થતાની સાથે જ porbandar જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાએ શું કહ્યું એ સાંભળો.
હકીકત મુજબ porbandar શહેરની અંદર કેટલાક બેંક એકાઉન્ટનો દુરુપયોગ કરી અને અલગ અલગ રાજ્યોમાં સાયબર ફ્રોડની રકમ આ એકાઉન્ટમાં મેળવી અને એક મોટું સાયબર ફ્રોડ આચરવામાં આવેલું છે. આ અંગેનો એક ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ગુનાની વિગત મુજબ પોરબંદરમાં kotak mahendra bankની અંદર hiralba jadeja અને એના અન્ય સાથીદારોએ કેટલાક નાના નાના માણસોના બેંક એકાઉન્ટ ખોલાવી અને આ એકાઉન્ટની અંદર દેશના અલગ અલગ રાજ્યોમાં જે સાયબર ક્રાઇમ થઈ રહ્યો છે એ સાયબર ક્રાઇમ દ્વારા મેળવેલી રકમ આ એકાઉન્ટમાં મેળવી અને પોતાને મળતિયા માણસો મારફત આ રકમ ઉપાડી અને સાયબર ક્રાઇમની જે દેશ લેવલની જે સિન્ડિકેટ છે એના ભાગરૂપે આ એક ગંભીર પ્રકારનો ગુનો આચરેલો છે. જેથી આજે hiralba bhurabhai jadeja અને એના અન્ય સાગરીતો હિતેશ ભીમાભાઈ ઓડેદરા, પાર્થ સોંગેલા, મોહન રણછોડ વાજા, અજય મનસુખ ચૌહાણ અને રાજુ મેર, આમ છ લોકો વિરુદ્ધ અમે આઈપીસીની કલમ ચારસો અગિયાર, ચારસો તેર, ચારસો વીસ, એકસો વીસ બી અને IT એક્ટની કલમ છાસઠ ડી મુજબનો ગુનો રજીસ્ટર કરેલો છે અને આ ગુનાની તપાસ અમારા સાયબર પીઆઈ ચૌધરી છે એ હાલમાં કરી રહેલા છે. આ હાલની જે ફરિયાદ છે, ફરિયાદની વિગત મુજબ આ લોકોએ ચૌદ જેટલા એકાઉન્ટ ખોલાવેલા, એમાંથી દસ એકાઉન્ટની અંદર hiralba jadejaના ઘરનું જ એડ્રેસ suraj pelece છે આપવામાં આવેલું છે. અને હાલમાં જે અમારી પાસે સમન્વય પોર્ટલ દ્વારા જે વિગત મળી છે એ મુજબ ભારતના અલગ અલગ રાજ્યો જેવા કે કર્ણાટક, ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ, ગુજરાત અને તામિલનાડુ એમ મળી અને લગભગ સાડા ત્રણ કરોડ જેટલી રકમનું જે સાયબર ફ્રોડ કરવામાં આવેલું છે અને એ સાયબર ફ્રોડ પૈકીની રકમ આ ખાતાઓમાં આવેલી છે. સાયબર ફ્રોડના જે મોડસ ઓપરેન્ડીની વાત કરીએ તો કર્ણાટકના એક છેતાલીસ વર્ષની ઉંમરના લેડીઝ સાથે ડિજિટલ એરેસ્ટના નામે એક કરોડ ને ત્રીસ લાખની રકમ છે એ પડાવી લેવામાં આવેલી.
આંધ્રપ્રદેશના એક એંસી વર્ષના સિનિયર સિટીઝન સાથે પણ આ જ રીતના ડિજિટલ એરેસ્ટના નામે એક કરોડ ને દસ લાખની રકમ છે એ પડાવી લીધેલી છે. કર્ણાટકના એક વ્યક્તિ સાથે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના નામે એક કરોડ ઓગણસાઠ લાખ ચોવીસ હજાર બસો ને બાણું જેટલી, એટલે આમ જોઈએ તો લોકો સાથે ખૂબ મોટા પ્રમાણમાં સાયબર ફ્રોડ આચરી અને આ રકમ મેળવવામાં આવેલી છે. એ જ રીતના આ જે એકાઉન્ટ હોલ્ડર છે એ પણ ખૂબ નાના માણસો છે પોરબંદરના. આ લોકોને પણ ખબર નથી કે પોતાના એકાઉન્ટ્સનો કેટલો દુરુપયોગ કરવામાં આવેલો છે અને આ સાયબર ફ્રોડની રકમ મેળવવા માટે આ એકાઉન્ટ્સનો દુરુપયોગ કરી અને ખૂબ મોટા પ્રમાણમાં છેતરપિંડી અને વિશ્વાસઘાત કરી અને આ એક સાયબર ફ્રોડ આચરવામાં આવેલું છે. અને આ તપાસ દરમિયાનમાં અમારા ધ્યાનમાં આવેલું છે કે હજી પણ porbandar જિલ્લાની અંદર ઘણા બધા લોકોના આ રીતના એકાઉન્ટ્સ ઓપન કરી અને એનો આ સાયબર ફ્રોડ આચરવા માટે ઉપયોગ થયેલો હોય એવી સંભાવના છે. જેથી અમે મીડિયાના માધ્યમથી લોકોને પણ અપીલ કરીએ છીએ કે જો porbandar જિલ્લાની અંદર કોઈ પણ વ્યક્તિઓએ આપના ડોક્યુમેન્ટનો ઉપયોગ કરી અને જો બેંક એકાઉન્ટ ખોલાવેલા હોય તો એનો ચોક્કસ પ્રમાણે પોલીસને જાણ કરે, નહીંતર ભવિષ્યની અંદર આટલી મોટી રકમના ટ્રાન્ઝેક્શન જ્યારે કોઈ પણ એકાઉન્ટમાં થાય તો આ લોકોને પણ કોઈ પણ જાતની ભવિષ્યમાં ઇન્કમ ટેક્સ કે અન્ય ઇન્ક્વાયરીનો પણ સામનો કરવી કરવો પડી શકે. તેથી લોકોએ પણ સામેથી ચાલી અને પોલીસનો સંપર્ક કરવો જોઈએ કે જેથી એ ભવિષ્યની કોઈ મોટી મુશ્કેલીમાંથી પણ પોતે બચી શકે.
આજે આખું જે ચાલતું હતું સાયબર ફ્રોડનું આખું ક્યાંથી જે ઓપરેટ થતું હતું ને કઈ રીતના આપણે આપણે કેસ આ કઈ રીતના સોલ્વ કર્યો છે?
અમારા સાયબર પીએસઆઈ જ્યારે આ પ્રકારના એકાઉન્ટની પોરબંદરની અંદર તપાસ કરી રહ્યા હતા ત્યારે અમને કેટલીક માહિતી મળી કે પોરબંદરમાં આવા કેટલાક એકાઉન્ટ છે એ ખોલવામાં આવ્યા છે અને સાયબર ફ્રોડની અંદર આનો ઉપયોગ થયો હોવાની સંભાવના છે. ભારત સરકારનું એક સમન્વય પોર્ટલ છે. અમારા પીએસઆઈએ સમન્વય પોર્ટલની ઉપર જ્યારે આ એકાઉન્ટ બાબતમાં સર્ચ કરી ત્યારે અમને આ માહિતી મળી કે પોરબંદરના પણ આ પાંચ જેટલા એકાઉન્ટ છે એનો ભારતના અલગ અલગ સાયબર ફ્રોડ આચરવામાં ઉપયોગ થયેલો છે અને આ એકાઉન્ટની અંદર આ મોટી રકમ છે એ જમા કરાવવામાં આવેલી છે. હાલની ફરિયાદ મુજબ આ પાંચ એકાઉન્ટની અંદર જ પાંત્રીસ લાખ અને સિત્તેર હજાર જેટલી માતબર રકમ છે એ જમા કરવામાં આવેલી છે અને આ આરોપીઓએ ખાતા ધારકની જાણ બહાર આ તમામ રકમ જે દિવસે જમા થતી હતી એ જ દિવસે છે એ આ રકમ ઉપાડી લીધેલી છે રોકડથી.
અને એ રકમ છે પોતે અંગત ઉપયોગ માટે વાપરી લીધેલી છે. જે મૂળ ખાતા ધારક છે એને આમાંથી એક પણ રૂપિયો પણ આપવામાં આવેલો નથી.
સાહેબ, આ લોકો કઈ રીતે ક્યાંથી ઓપરેટ કરતા હોય? કોઈને ફોન કોલ કરતા હોય, આ લોકો આરોપી છે એ જ રીતે અન્ય કોઈ માણસો દ્વારા કરતા હતા અને કેટલા સમયથી આ ચાલતું?
અમે જે આરોપીઓ છે અને આની અંદર જે જે સાયબર ફ્રોડ થયેલું છે એ તમામ મોબાઈલ નંબરોની સીડીઆર અને એના આઈપીડીઆરના ડેટા પણ અમે આ તપાસની અંદર મેળવી રહ્યા છીએ. એટલે આરોપીઓ અન્ય કોની કોની સાથે સંપર્કમાં હતા, આ સાયબર ક્રાઇમનું જે રેકેટ છે એ પોરબંદરમાંથી જ ચલાવવામાં આવતું હતું કે અન્ય કોઈ ઈસમો પણ આની અંદર સંડોવાયેલા છે, આ તમામ બાબતોની તપાસ છે આ ગુનાના ઇન્વેસ્ટિગેશનમાં કરવામાં આવે.
તો Porbandar સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર we are ચાવડાએ hiralba jadeja અને તેમના માણસો, જેમાં હિતેશ ભીમા ઓડેદરા, પાર્થ સોંગેલા, મોહન રણછોડ વાજા, અજય મનસુખ ચૌહાણ અને હિરલબાના ડ્રાઈવર રાજુ મેર તથા અન્ય જે લોકો આ કેસની અંદર તપાસની અંદર નામ ખુલે તે માણસોએ પૂર્વ આયોજિત કાવતરું રચી hiralba jadejaના નિવાસસ્થાને kotak mahendra bankના કર્મચારીઓને બોલાવી પોતાના માણસોના તથા અન્ય લોકોના કપટપૂર્વક જે બેંકના ખાતા ખોલાવી કુલ પાંચ ખાતામાં અલગ અલગ રાજ્યોમાં સાયબર ક્રાઇમનો ભોગ બનનાર લોકોના છેતરપિંડીથી રૂપિયા મેળવ્યા હતા અને ખાતામાંથી રૂપિયા ઉપાડી એ રૂપિયાના સગે વગે કરતા તમામ એ છની સામે કાયદેસરની ફરિયાદ દાખલ કરી આગળની આ કેસની અંદર તપાસની શરૂઆત કરવામાં આવી છે. જો કે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના એ કર્મચારીઓને આ કેસની અંદર વધુ હજુ મોટી રકમનો ખુલાસાઓ થાય તો નવાઈ નહીં અને કદાચ એ રકમની અંદર ખુલાસો થતા આ કેસના તાર એ વધુ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો અન્ય રાજ્યો સુધી ખુલે તો નવાઈ નહીં. તમારું શું માનવું છે પોરબંદરની અંદર સુરજ પેલેસની અંદર તપાસ દરમિયાન અને સાથે જ hiralba jadejaની સામે નોંધાયેલા આ વધુ એક ગુનાને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.